તો મુંબઈમાં એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં યુનાઇટેડ ઇન ટ્રાયમ્ફ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુંબઈમાં યુનાઇટેડ ઇન ટ્રાયમ્ફ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉદ્યોગપતિ નીતા અંબાણીએ આ કાર્યક્રમનું આયોજન કર્યું. આ ખાસ ઇવેન્ટ ભારતની ત્રણ વર્લ્ડ કપ વિજેતા ટીમ, પુરુષ, મહિલા અને બ્લાઇન્ડ મહિલા ક્રિકેટ ટીમના સન્માનમાં રાખવામાં આવ્યો. આ ભવ્ય સમારોહમાં રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક અને અધ્યક્ષ નીતા અંબાણીએ ભારતના વિશ્વકપ વિજેતાઓને સન્માનિત કર્યા. ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન હરમનપ્રીત કૌર, ભારતીય મહિલા પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટીમના કેપ્ટન દીપિકા ટીસી અને પૂર્વ ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્મા સહિત અનેક દિગ્ગજ ખેલાડીઓ હાજર રહ્યા. ખેલાડીઓની સિદ્ધિઓનો પ્રશંસા પણ અહીંયા કરવામાં આવી હતી. તેમના યોગદાનને દેશ માટે ગૌરવનો વિષય ગણાવાયું. આઈસીસીના ચેરમેન જય શાહ, સચિન તેંડુલકર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.